ખેડા જિલ્લાની શાંતિને કોઈની નજર લાગી ગઈ છે, કારણ કે છેલ્લા એક મહિનાથી તમે જોઈ શકો છો કે મહુધા વિધાનસભા, કઠલાલ વિધાનસભા અને ગઈ પરમ દિવસે માતર વિધાનસભા ખાતે જે રીતની શાંતિ ભંગ કરવાની જે નિષ્ફળ પ્રયત્નો થઈ રહ્યા છે તે આવનારા દિવસો માટે ભયજનક છે તેમ કહી શકાય.
સાહેબ, એસપી 10 મિનિટ કોલ બેક કરું.
આવો જ એક પ્રયત્ન ડાકોર ખાતે થયો, જેમાં ડાકોર ખાતે આવેલી પૌરાણિક મંદિર શનિદેવના મંદિરની મૂર્તિ ખંડિત કરાઈ, દાનપેટી તોડી, રોકડા રૂપિયા સહિતની ઘણી બધી વસ્તુઓ ગાયબ થઈ ગઈ. શનિદેવનું મંદિર છે તે ખૂબ જ પૌરાણિક છે અને બહુ મોટો વર્ગ શનિદેવના મંદિરે આસ્થા સાથે આવતો હોય ત્યારે આ શનિદેવનું મંદિરનું તાળું તોડી આ હીન પ્રવૃત્તિ આચરાઈ. ખેડા જિલ્લાના ડીએસપી રાજેશ ગઢિયા, એસઓજી તેમજ એલસીબીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. એફએસએલને જાણ કરાતા એફએસએલની ટીમ ડાકોર જવા રવાના થઈ ગઈ. શનિદેવનું મંદિર ડાકોર ઉમરેઠ રોડ પર આવેલ ભવન્સ કોલેજની સામે આવેલું છે.
આ રીતે કશું બી પડે તો એક જ જગ્યાએ પડે.
સમગ્ર માહિતી સીસીટીવી ફૂટેજમાં જોયા પછી પોલીસ નક્કી કરશે કે કયા તત્વો હતા, કયા લોકો હતા, કેવી રીતે આ આખી ઘટનાને અંજામ અપાયો છે. પરંતુ જે રીતે ખેડા જિલ્લાની શાંતિ ડહોળવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે તે આવનાર સમય માટે સારા સંકેતો નથી. ખેડા જિલ્લાની પોલીસે આ બાબતની અંદર ખૂબ કડક પગલાં લેવા પડશે, કારણ કે જે રીતની ઘટનાઓ છેલ્લા મહિનાથી થઈ રહી છે તે માટે પોલીસ માટે પણ એક પડકારરૂપ છે. કારણ કે ઘટના બની ગયા પછી જે કાયદેસરના પગલાં લેવાતા હોય તેના કરતાં આપણું એક જે એમનું એલઆઈબી ડિપાર્ટમેન્ટ છે કે જે એમનું ક્રાઇમ બ્રાન્ચ ડિપાર્ટમેન્ટ છે તે લોકોએ બી સતર્કતા દાખવવાની જરૂર છે, જેના કારણે કોઈ પણ ઘટના થતી પહેલાં એક તમારું જે બાતમીદારોનું નેટવર્ક છે તેને મજબૂત કરવું પડશે, તો જ આવી ઘટનાઓ બનતી અટકી શકશે. કારણ કે જો આ રીતે અસામાજિક તત્વો પોતાનું ધારેલું કરે અને ધારેલું કર્યા પછી એમને ખબર જ હશે કે અમે આ કામ કર્યા પછી અમારી જોડે શું થવાનું છે, પોલીસ કયા પગલાં લેવાની છે, તો એવા એક આ સામાન્ય બાબત થઈ ગઈ છે. પરંતુ જો બાતમીદારના સમયસર ચોક્કસ બાતમી મળે તો તેના આધારે આવી ઘણી બધી ઘટનાઓ થતી અટકાવી શકાય. તે બાબતનું પોલીસે તે દિશામાં કામ કરવાની જરૂર છે તેવું નાગરિકોનું કહેવું છે.